નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઋષિ વાલ્મિકી સુરક્ષા સેવા સંસ્થાન દ્વારા આજરોજ વાલ્મિકી ઋષિની જન્મજયંતિ નિમિત્તે વાલ્મિકી સમાજની એકતાના પ્રતીક રૂપે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી ડોક્ટર જયપ્રકાશ સોની, સંત શ્રી ભાગ્યાભાઈ ભગત, સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી શ્રી દર્શન વલ્લભદાસજી તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વાલ્મિકી સમાજના હજારો લોકો ગાંધીનગર ગૃહ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. જેમાં બાઇક રેલી સ્વરૂપે શોભાયાત્રા ગાંધીનગર ગૃહથી નીકળી ન્યાય મંદિર, માંડવી, ફતેપુરા થઈ હરણી રોડ સ્થિત આવેલ નાગેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચી હતી. આ સંદર્ભે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી ડોક્ટર જયપ્રકાશ સોની તેમજ ઋષિ વાલ્મિકી સમાજ સેવા સુરક્ષા સંસ્થાનના પ્રમુખ શ્રી અશ્વિનભાઈ સોલંકીએ શું કહ્યું તે આવો સાંભળીએ.
સમાજ સુરક્ષા સેવા સંસ્થાન દ્વારા આજે ભગવાન શ્રી મહર્ષિ વાલ્મીકીજીની જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન વડોદરા શહેરમાં રાખવામાં આવ્યું છે. મહર્ષિ વાલ્મીકીજીની જીવનમાંથી આપણને પ્રેરણા લઈને આપણે આદર્શ રસ્તાઓ પર ચાલીએ એવી સૌની પાસેથી અપેક્ષા છે. શ્રીમાન અશ્વિનભાઈ અને એમના કાર્યકર્તાઓ દ્વારા જે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
ઋષિ વાલ્મીકીજીની જન્મજયંતિ એટલે પ્રાગટ્ય દિવસે વડોદરા શહેરનો વાલ્મીકી સમાજ એકત્રિત થઈ અને આજે હર્ષોલ્લાસથી વાલ્મીકી જયંતિની ઉજવણી કરી રહ્યું છે. ઋષિ વાલ્મીકીજી એ ફક્ત કોઈ એક સમાજના ઋષિ નથી, પણ આ ઋષિ વાલ્મીકીજીએ આ સનાતન હિન્દુ ધર્મને રામાયણની ભેટ આપી છે. ભગવાન રામજીના જીવન મૂલ્યોથી કેવી રીતે જીવન જીવાય એના દરેકે દરેક ક્ષેત્રમાં એના અનુસંધાનમાં એમણે ઘણી બધી વાતો કહેલી છે. એ આજે આપણે સનાતન હિન્દુ ધર્મ એને પર ચાલી રહ્યા છે આજે. એટલે કહેવાય કે રામાયણના રચયિતા ઋષિ વાલ્મીકીજી એ સનાતન હિન્દુ ધર્મના ઋષિ છે અને આજે એમની જન્મજયંતિએ આજે સૌ એકત્રિત થઈને વાલ્મીકી સમાજ અત્યારે એને હર્ષોલ્લાસથી ઉજવણી કરી રહ્યા છે. આ શોભાયાત્રા ગાંધીનગર ગૃહથી નીકળી ન્યાય મંદિર, માંડવી, ફતેપુરા, ચાંપાનેર થઈ અને હાથીખાના થઈ અને નાગેશ્વર મહાદેવ મંદિરે એનું સમાપન થશે. ત્યાં વાલ્મીકી સમાજના દીકરા દીકરીઓ જે સારા ટકાએ પાસ થયેલા છે એ લોકોનું સન્માનનો કાર્યક્રમ ત્યાં આગળ રાખવામાં આવેલો છે.